વાઘ જેનો હોય એનો, કર્યું હોય એને જ ભોગવવું પડે. જય શ્રી કૃષ્ણ. ભાખરી સાઈડમાં મૂકીને સવારે પૂરી બનતી હતી. કોરી પૂરી અને ચા ખાવાની મજા જ આવે. એમાંય પૂરી મસાલા વાળી હોય એટલે ઓર મજા આવે. હેતાંશનો પ્રોજેક્ટ ઓલમોસ્ટ બનવા આવ્યો હતો. ગઈકાલનો વ્લોગ હેતાંશના ટીચર જોઈ ગયા અને એને ખબર પડી ગઈ કે દાળમાં કંઈક કાળું છે. રસોડામાં ભીંડાના શાકની સાથે રોટલી બનતી હતી અને સાથે અનેક મીઠાઈઓ પણ હતી. બપોરનો જમ્યા પછી ઓફિસે જતા રસ્તામાંથી શેકેલી મકાઈ લેતો ગયો. મકાઈ ખાઈ લીધા પછી શોરૂમ ઉપર સ્ટાફ સાથે વાતો કરી, કેવા કેવા કસ્ટમર આવે છે, તમને આજે સૌથી વધુ કયા કસ્ટમર ગમ્યા અને આજે લાઈફમાં શું નવું શીખ્યા, એ બધા સવાલો કર્યા. અને ત્યાર પછી ત્યાંથી હું અનેરીને રમાડવા માટે ગયો. અનેરી હમણાં ચાલતા શીખી ગઈ છે. પગ ચાલતા થાય એટલે બાળકનું વધુ ધ્યાન રાખવું પડે. એમાંય અનેરી ચાલે તો જોયા જ કરવાનું મન થાય. અને ત્યારે મમ્મી રોટલો અને ઓળો બનાવતા હતા. મમ્મીએ મારા માટે ઓળા સાથે ભાખરી બનાવી હતી. અને ત્યાંથી સાડીમાં નવા માલનો સ્ટોક આવી ગયો હતો, તો એને ઘોડામાં ગોઠવવા રાતના 10 વાગે અમે ગયા. સવારથી સાંજ સુધી કન્ટિન્યુ ટ્રાફિક હોય છે એટલે દિવસે કઈ મેળ આવે નહીં. મોડે સુધી કામ કરીને પેટ ટાઢું કરવા માટે ચાલ્યા ગયા. ત્યાં થોડું ઘણું ઠંડુ પીધું અને ઘરે આવ્યા પછી હેતાંશનો પ્રોજેક્ટ પૂરો થઈ ગયો હતો, તો એને જોયો. નવો માલ આવી ગયો છે, ફટાફટ પહોંચી જજો. આવજો, જય શ્રી કૃષ્ણ.